Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મંજુસર જીઆઈડીસીમાં આવેલી કેવી પ્લાસ્ટિક નામની કંપનીમાં બનાવેલા શેડમાં પ્લાસ્ટિકના મટીરિયલનો મોટો જથ્થો એકત્રિત કરવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે કોઈ કારણસર આગ લાગતા સાવલી ફાયર બ્રિગેડ કામે લાગી હતી. આગ બેકાબૂ બનતા પ્લાસ્ટિકનું આખું મટીરિયલ ખાખ થઈ ગયું હતું. ઉપરોક્ત સ્થળે રહેતા માણસો પણ સ્થળ છોડી ભાગી ગયા હતા. આગ એટલી પ્રચંડ હતી કે તેને કાબૂમાં લેવા માટે વડોદરા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમે મેજર ફાયર કોલ જાહેર કર્યો હતો અને પાંચ ફાયર ફાઇટર કામે લાગતા આઠ કલાકે આગ કાબૂમાં આવી હતી.